Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સોમનાથ મંદિર અને સમુદ્રની સુરક્ષાને લઈને ગીર એસપી મનોહરસિંહ જાડેજાએ આપી પ્રતિક્રિયા. ગીર સોમનાથ જિલ્લાભરના સમુદ્ર પર નજર રાખવામાં આવી રહી છે. જરૂરી જગ્યા પર ડ્રોન દ્વારા બાજ નજર છે. સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે.
હજી સર, અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે એને લઈને સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. કેટલી સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે? આ સિવાય અન્ય કોઈ સ્થળ એવા છે જ્યાં આપણે મતલબ સમુદ્ર છે અથવા તો દીવ નજીકના છે, ત્યાં કંઈ વધારો?
ગીર સોમનાથ જિલ્લામાં અમારે 110 કિલોમીટરની ટોટલ કોસ્ટ લાઇન છે. એ ઉપરાંત વાઇટલ ઇન્સ્ટોલેશન દરિયા કિનારે આવેલા છે. અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને મંદિર પણ છે. અને આ તમામ જગ્યાએ પોલીસની હાજરી, પોલીસનું ચેકિંગ, ફ્રિસ્કિંગ, બોટ દ્વારા પેટ્રોલિંગ, કોસ્ટલ સાથે joint patrolling, local fisherman group સાથે, લોકલ વિલેજ આગેવાનો સાથે મિટિંગ, એમના દ્વારા માહિતી મેળવવાની કામગીરી, ડ્રોનથી સર્વેલન્સ, સોશિયલ મીડિયા વોચિંગ, આ તમામ એક્ટિવિટી અત્યારે પૂરજોશમાં ચાલે છે અને અમે લોકોના સહયોગ સાથે આ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી રહ્યા છીએ.
સર, સોમનાથ મંદિરની વાત કરવામાં આવે?
સોમનાથ મંદિરમાં અમે ઓલરેડી અમારી મોટા પાયે સુરક્ષા વ્યવસ્થા ત્યાં છે જ, પણ અમે હમણાં વધારો કર્યો છે. ફ્રિસ્કિંગ ચેકિંગની સિસ્ટમમાં સુધારો કર્યો છે. સાથે સાથે જે મંદિર સિક્યુરિટી જે છે એને પણ અમે ટ્રેનિંગ આપી અને એનો પણ સાથ લઈ અને આ કાર્યવાહી કરી રહ્યા છીએ.
લોકોને શું મેસેજ આપશો?
એક તો પહેલો મેસેજ એ છે કે કોઈ બને ત્યાં સુધી અફવાઓમાં પડે નહીં અને અફવાઓને વેરીફાઈ કરે. વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, એસપી, ડીડીઓ સાહેબ, એમનાથી વહીવટ, એના કંટ્રોલ રૂમ પણ ચાલુ છે. એક અફવાઓ વેરીફાઈ કરે અને બીજું પોતે અફવા ફેલાવવામાં ક્યારેય માધ્યમ ન બને. શાંતિથી જે કંઈ પણ પરિસ્થિતિ આવે એને શાંતિથી ડીલ, વહીવટી તંત્ર સક્ષમ છે અને પૂરી પૂરી તૈયારી પણ છે.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.